ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? તો આવી ગયો છે આજનો નવો બ્લોગ વિડીયો. ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ચા પાણી કરીને નીકળ્યા આગળ. તો ચા પીવા માટે સવારે ઊભા રહ્યા હતા, તો આ ભાઈ સવારે ચા ઉકાળી રહ્યો છે અને અહીંયા ચા પીવા માટે બેઠા છીએ આપણે બધા. તો સવારનું એક તપેલું ચા ઉકાળેલી સંઘવાળા જ પી ગયા હતા, તો ભાઈને બીજું તપેલું ચડાવી અને બીજી ચા મૂકવી પડી હતી. અહીંયા તાપ ઠંડીના હિસાબે તાપી રહ્યા છીએ આપણે. પક્ષી સવારના કલરવ સાથે ઉડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે સવારે પક્ષી ઉડી રહ્યા છે અને અહીંયા સવારે સુરત દાદા ઉગી ગયા છે. તો તમે આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે અમારે નવમો દિવસ પગપાળા યાત્રા સંઘનો છે.
મિત્રો, આપણે ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે તો અહીંયા દ્વારકાનું બોર્ડ આવ્યું છે. અહીંયાથી દ્વારકા 159 કિલોમીટર છે અને જામનગર 17 કિલોમીટર છે. તો આજે જામનગર નાઇટ રોકાઈશું.
મિત્રો, ત્યાંથી આગળ નીકળ્યા તો જાંબુડા ગામનું બસ સ્ટેશન આવી ગયું છે અને અહીંયા જાંબુડા ગામની બાજુમાં સવારનો ઉતારો રાખેલો છે, તો આપણે ત્યાં પહોંચી જઈએ. પછી ભગવાન દ્વારકાધીશના ભજન કીર્તન કરી અને ચા નાસ્તો કરી અને આગળ જઈશું. મિત્રો, અહીંયા ઉતારે આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે સવારે આરતીની તૈયારી થઈ ગઈ છે અને
ન ચ પ્રાણસંજ્ઞો ન વૈ પંચવાયુ ન વા સપ્તધાતુ ન વા પંચકોશ ન વાક્પાણિપાદૌ ન ચોપત્રો ન વેદં ન વેદા ન યજ્ઞ અહં ભોજनं નૈવ ભોજ્યં ન ભોક્તા ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ.
મિત્રો, અહીંયા રસોડાવાળા ભાઈ ચા સવારની બનાવી અને ફૂલવડીનો નાસ્તો તૈયાર કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે સવારે ફૂલવડી બનાવી અને નાસ્તામાં આપવા માટે તૈયાર થઈ ગઈ છે.
ત્રણ વખત પાણી પી જવાનું. હ્રીમ કેશવાય નમઃ. હ્રીમ માધવાય નમઃ. હ્રીમ
ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેદવતી મહાસુરનદી જ્ઞાતા દયા ગંડકે.
કસ્તુરી તિલકં લલાટ પટલે વૃક્ષસ્થલે
દેવકી સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી
કાના કારા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કારા, કામણ ગારા, કામણ બહુ કીધા પ્રભુ, કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિતા ચોરી લીધા. ઓમ જય કાના કાળા, નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યો પ્રભુ, વૈકુંઠ ઉતાર્યો. કાલિય મરદન કીધા, કાલિય મરદન કીધા, ગાયોને તારી. ઓમ જય કાના કાળા, ગોવર્ધન તોડ્યો ગોકુળને તારી પ્રભુ, ગોકુળને તારી. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે.
અરે પ્રેમથી પીરસ્યો તારા ભાવના ભોજનિયા રે. એ ગાયના ગોબરથી આંગણ લીપાવ્યા, વવડાવું તુલસીનો સો ભાવના ભોજનિયા રે.
અરે આસો પાલવના તોરણ બંધાવું, ઉઢળાવું બાજુ ટોણી જો ભાવના ભોજનિયા રે.
ચડાવું
અરે લાડુ ચલે ઈને માખણ મિસરી.
ચર્યાને ને માખણ ને
હરી મહાદેવ.
હર મિત્રો, આપણે ચા નાસ્તો કરીને નીકળી ગયા હતા. અહીંયા તમે જોઈ રહ્યા છો કે સંઘના માણસો આવી રહ્યા છે. ચાલતા ચાલતા આગળ
આગળ શેખપાટ આવી ગયું છે અને ત્યાંથી આગળ તમે જોઈ રહ્યા છો કે અહીંયા જૈન મંદિર દેખાઈ રહ્યું છે.
શેરપાટ આવી ગયું.
તે જામનગર ખંભાળિયા રોડ ઉપર આવેલું છે, તો દર્શન કરી લો તમે. એની બાજુમાં અહીંયા શંખપાટ ગામનો ગેટ આવી ગયો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ શંખપાટ ગામમાં જવાનો રસ્તો છે.
મિત્રો, આપણે જામનગર રોડ ઉપર જઈ રહ્યા હતા તો અહીંયા મને માનસી હોટલ જોવા મળી હતી, જેનો અદ્ભુત અને સારો એવો લુક દેખાય છે હોટલનું. જો તમે આ રોડ ઉપર નીકળો તો અહીંયા જરૂરથી આવજો અને જમતા જજો.
અહીંયા તમને દ્વારકાનું બોર્ડ દેખાઈ રહ્યું છે.
આપણે ચાલતા ચાલતા આગળ આવી ગયા છે. અહીંયા આપણે બપોરનો ઉતારો છે, તો ત્યાં જઈને બપોરનું ભોજન લઈ અને આરામ કરીશું. તો હું તમને બતાવું વિડીયોમાં કે જગ્યા કેવી છે. તમે જોઈ રહ્યા છો કે આપણે ઉતારે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે બધા આરામ કરી રહ્યા છે. બપોર 12 વાગી ગયા છે, થાકીને આવ્યા છે તો અહીંયા બધા આરામ કરે છે. ત્યાં જમણવારનું તૈયારી ચાલુ છે. મિત્રો, અહીંયા ભોળાનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ઉતારો રાખેલો છે ત્યાં મંદિર છે.
એનું મંદિર.
દર્શન કર્યા. મોટો સંઘ અહીંયા રોકાણો, 200 થી 200 માણસ એક જણ રોકાણા છીએ. હવે જામનગર જવાની, બપોરા ખાઈ જમી અને જામનગર નીકળવાના છીએ. મોજ મજા અને મજા મજા કરીએ છીએ. સંઘમાં મજા આવે છે, પગમાં કંઈ થાક લાગતો નહીં. ભગવાનની દયા છે. દ્વારકાવાળાની દ્વારકા જવું જરૂરી છે દરેકને. મારી બે હાથ જોડીને વિનંતી છે કે જાજો બધાય દર્શન કરજો.
બરોબર, કે
એક દિવસ તો દ્વારકાને મળજો, મળજો ને મળજો.
દરેકની મનોકામના પૂરી કરે એમ બોલો.
પૂરી કરો ભગવાન, એવી અમારી આશા છે.
હા, એમ.
બોલો ભગવાન.
બસ. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી કોમેન્ટ કરજો. એનો ખૂબ ખૂબ આભાર ચેનલવાળાનો.
મિત્રો, અહીંયા મહાદેવના મંદિરે ઊભા હતા તો અહીંયા તમને દેખાઈ રહ્યા છે કે ઝાડની ડાળીમાં હનુમાન દાદાનું મુખ દેખાઈ રહ્યું છે. જોઈ રહ્યા છો તમે.
મિત્રો, અહીંયા બપોરનું ભોજન ચાલુ થઈ ગયું છે, તો આપણે હવે જમી લઈશું અને જમીને આરામ કરી ત્યારબાદ અહીંયાથી પ્રયાણ કરી.
જય દ્વારકાધીશ. જય દ્વારકા. જય રણછોડ. મિત્રો, આપણે બપોરનું ભોજન લઈ અને નીકળી ગયા છે. અહીંયા તમને દેખાઈ રહી છે જામનગર સિટી. તો જામનગર સિટીમાં આપણે હવે પ્રવેશ કરીશું.
મિત્રો, આપણે જામનગર સિટીમાં એન્ટ્રી લઈ લીધી છે, તો તમે આગળ જોતા રહો.
તો આપણે જામનગરમાં જઈ રહ્યા છે તો અહીંયા ત્રિમંદિર જોવા મળી રહ્યું છે, જે અમને અમદાવાદમાં ત્રિમંદિર વડાલજ આવેલું છે, તે ત્રિમંદિર જામનગરમાં પણ આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આગળ ચાલી રહ્યા હતા તો અહીંયા જામનગર સિટીનો બ્રિજ આવ્યો છે. અહીંયાથી અમે આગળ ચાલી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે જામનગર ક્લોક ઘડિયાળ દેખાઈ રહી છે.
બરોબર ફાડી દો, હવે ખોલી તમે ચાલુ કરો.
ના ના, એવા દોરા ખોલવા પડે ને આપણે બધાએ.
દોરા છે બધી પૈતરા વધારે.
હા, 30 રૂપિયાનું છે, રૂપિયાનું નહીં.
હા હા હા, જો પણ કોણ છે ને પણ.
આ તો જામનગરનું ફોન કહેવાય તા.
હા હા, માલ જ ભર્યો મેં તો.
મરી મસાલો વધારે.
બસ. મિત્રો, આપણે જામનગર સિટીમાં જઈ રહ્યા હતા તો અહીંયા તમને દેખાય છે સાત રસ્તા સર્કલ આવી ગયું છે, જે વિડીયોમાં જોઈ રહ્યા છો કે સાત રસ્તા સર્કલ દેખાઈ રહ્યું છે. જામનગર સેલ એક મૂકીને બીજું લઈ જાઓ, બુલેટ ગમે ત્યારે આવો.
જો બાઇક ની લાઈન લાગી છે. ગમે એ લઈ જો, મૂકી જો, ડાઉન પેમેન્ટ આલી જો, ઓનલાઈન મંગાવી લો. આપણે ચાલી રહ્યા હતા તો અહીંયા તમને જામનગરનું થિયેટર બતાવું. જો અહીંયા પિક્ચર્સના પોસ્ટર લાગેલા છે. આ જામનગરનું પિક્ચર ટોકી એટલે કે થિયેટર છે. પિક્ચર જોવા માટે જામનગરમાં આવવું હોય તો અહીંયા આવી જાજો. બોલો બોલો.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ.
મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે પ્લેન આવી રહ્યું છે. જામનગર સિટી છે.
મિત્રો, આપણે આગળ જઈ રહ્યા હતા તો આ રોડ પ્રમુખ સ્વામી મહારાજ માર્ગ ઉપર પ્રમુખ સ્વામી મહારાજનું મંદિર, સ્વામિનારાયણ મંદિર આવેલું છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા સ્વામિનારાયણ મંદિર બિરાજેલા છે. વિડીયોમાં તમને હું દર્શન કરાવીશ સ્વામિનારાયણ મંદિરના. જોતા રહો આગળ વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા બ્લોગમાં પણ તમે વિડીયો જોઈ લેજો, ના જોયા હોય તો લિંક મોકલેલી જ છે. જો અહીંયા તમને ભગવાન સ્વામિનારાયણના દર્શન કરાવીશ. દર્શન કરીને આપણે હવે ત્યાંથી આગળ ચાલતા પ્રયાણ કરીશું. અમે ત્યાંથી આગળ નીકળ્યા તો અહીંયા ક્રિકેટ મેચ રમાઈ રહી છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ક્રિકેટ મેચ ચાલુ છે, તો અમે થોડી વાર ત્યાં ઊભા રહ્યા અને જોતા રહ્યા ક્રિકેટ મેચ. તો આ ભાઈએ ઓવરનો દડો ફેંક્યો અને ખેલાડી આઉટ થઈ ગયો છે. તમે જુઓ વિડીયોમાં. એ અહીંયા મેચ આહિર સમાજની રમાઈ રહેલી હતી, તે આયોજિત આહિર સમાજે આયોજિત કરેલી છે. Bowled out.
Jamnagar સિટીની બહાર નીકળ્યા હતા તો અહીંયા રામાપીરનું મંદિર આવેલું છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા લાલ પીળા નેજા ફરકી રહ્યા છે. બોલ, જય દ્વારકાધીશ.
તો આપણે ચાલતા ચાલતા
ગોરધન પર આવી ગયા છીએ. અહીંયા જોઈ રહ્યા છો ગોરધન પર. અહીંયા તમે જોઈ રહ્યા છો, આ જામનગર હાઈવે ઉપર લહેર તળાવ આવેલું છે.
મિત્રો, આપણે ચાલી રહ્યા છીએ. અહીંયા તમને લાખા બાવળ દેખાય છે, ત્યાં ગામ આવેલું છે લાખા બાવળ. ત્યાંથી આગળ આપણે 250 મીટરના અંતરે. મિત્રો, ચાલતા ચાલતા આપણે આગળ આવી ગયા હતા. અહીંયા તમને સનસેટનો ટાઈમ જોવા મળી રહ્યો છે અને અહીંયા આપણે ઉતારે પહોંચી ગયા છે. અહીંયા આપણા ભાઈ ટ્રેક્ટર લઈને બેઠા છે. તમે જોઈ રહ્યા છો કે આ સાંજનો ઉતારો છે, તો આરામ કરીએ અહીંયા હવે. હા ભાઈ welcome કરી રહ્યા છે આપણું. મજા મજા.
સુતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. હવે દરેક પોતપોતાના કુળદેવનું ધ્યાન ધરો. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગે વિજયા જયા.
લાલ કી જય.
જય કાના કારા પ્રભુ જય કાના કારા, પ્રીતિ મોરલી વાળા, પ્રીતિ મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કારા. કામન કારા કાન કામણ બહુ કીધા પ્રભુ કામણ બહુ કીધા, ચોરી મોહન માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા, ઓમ જય કાના કારા. જોડા ઘેર વૈકુંઠ ઉતાર્યો પ્રભુ વૈકુંઠ ઉતાર્યો, કાળીએ મરદન કીધા, કાળીએ મરદન કીધા, કાયો ને તારી, ઓમ જય કાના કારા. ગોવર્ધન તોડ્યો તારી પ્રભુ ગોકુળને તારે, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી, ઓમ જય કાના કારા. ગુણતનો તુજ પાર પ્રેમે નહીં આવે પ્રભુ
में नहीं आवे, વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત ગુણ ગાય. ઓમ જય કાના કારા, જય કાના કારા, પ્રભુ જય વર નંદલાલા. દ્વાર કે આવ્યા, દ્વાર કે આવ્યા, ઠાકોર બાવટિયા. ઓમ જય કાના કારા, જય કાના કારા, પ્રભુ જય કાના કારા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કારા. કપૂર ગૌરમ કરુણાસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણ પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. દેવ
પોતે લઈ લ્યો.
ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ રે.
ના પન મારા વાલા, ભોજન જમવાને આવો મારા વાલા, તુલસીના પાને પધારજો રે.
કાચી તે કેરના પાનરે રણછોડરાય, તુલસીના પાને પધારજો રે.
પિત્તર લોટાવાલા જરને ભરાવું, દાતન કરવાને આવો મારા વાલા, તુલસીના પાને પધારજો રે.
પિત્તર લોટા ચરણે ભરાવું, દાતન કરવા આવો મારા વાલા, તુલસીના પાને પધારજો રે.
તોબાતે પુણ્યવાલા ચરણે ભરાવું, લીલના જીલવાને આવો મારા વાલા,
તુલસીના પાને પધારજો રે.
તો બાટે કુલિયો ઝરણે ભરાવો, જીવન જીવવાને આવો મારા વાલા, તુલસીના પાને પધારજો
રે. કાચી તે કેરના પન મારા વાલા, ભોજન જમવાને આવો મારા વાલા, તુલસીના પાને પધારજો રે.
કાચી તે કેરના પાન મારા વાલા,
ભોજન જમનાની વાલા ઝાડી ભરી લાવો, આચમન કરવાને આવો મારા વાલા, તુલસીના પાને પધારજો રે. જમનાની વાલા ઝાડી ભરી લાવો,
આચમન કરવા આવો મારા વાલા, તુલસીના પાને પધારજો
રે. કાચી તે કેરના પન મારા વાલા, ભોજન જમવાને આવો મારા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
તો આપણે સાંજનું ભોજન લઈ અને હવે આરામ કરીશું. તમે વિડીયો ના જોયા હોય તો આગળ જોઈ લેજો અને નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શુભ રાત્રિ, ગુડ નાઇટ, મળીએ કાલના વિડીયોમાં. જય દ્વારકાધીશ.